કે પુરુષના શબ્દોમાં સ્ત્રીની વેદના. સ્ત્રી હોવાની કિંમત ચૂકવી રહી છું હું, સ્ત્રી હોવાની કિંમત ચૂકવી રહી છું કે પહેલા પેટમાં મરતી હતી, આજથી પહેલા પેટમાં મરતી હતી, હવે વાસના ભર્યા હેવાનોના હાથે મરી રહી છું. હા, હું સ્ત્રી હોવાની કિંમત ચૂકવી રહી છું. નાની કે મોટી ઉંમર ક્યાં કોઈને નડે છે? નાની કે મોટી ઉંમર ક્યાં કોઈને નડે છે? સાહીઠ વર્ષની વૃદ્ધ હોય કે છ વર્ષની બાળકી, વાસનાનો ભોગ બંને ચડે છે. અને લાંબા ટૂંકા કપડાં ખરેખર કોઈ અસર કરે છે? કે લાંબા અને ટૂંકા કપડાં ખરેખર કોઈ અસર કરે છે? આ જાનવરની આંખો તો સાડી અને સલવારમાં પણ ઊંડે સુધી ફરે છે અને દુનિયાથી બચીને ઘરે આવે છે, દુનિયાથી બચીને ઘરે આવે છે અને ક્યારેક ક્યારેક તો ઘરમાં પણ મૂંગા મોઢે લૂંટાઈ જાય છે. અને ભણેલા કે અભણથી કોઈ ફરક નથી પડતો સાહેબ, કે ભણેલા ને અભણથી કોઈ ફરક નથી પડતો. અત્યારે તો હું સભ્ય અને અસભ્ય બંને સમાજથી ડરું છું, કે અત્યારે તો હું સભ્ય અને અસભ્ય બંને સમાજથી ડરું છું. હા, હું સ્ત્રી હોવાની કિંમત અદા કરી રહી છું. અને આવી કેવી હવસ, આવી કેવી હવસ કે એને મારું દુઃખ સમજાતું નથી, કે આવી તો કેવી હવસ કે એને મારું દુઃખ સમજાતું નથી. મારી સાથે ખોટું કરતા એને એની પોતાની માં કે બેન યાદ આવતી નથી. આવી અબળાને બની આવી અબળા બનીને બેસી રહેવું આ સમાજમાં નહીં ચાલે. આવી અબળા બનીને બેસી રહેવું આ સમાજમાં નહીં ચાલે, કેમ કે આ યુગમાં દ્રૌપદી તારા ચીર પૂરવા કાનો નહીં આવે. અને આના કરતા તો સારું હોત કે મારી ભ્રૂણ હત્યા જ કરી નાખી હોત, કે આના કરતા તો સારું હોત મારી ભ્રૂણ હત્યા જ કરી નાખી હોત. એક જ વાર મરતી ત્યારે, કે એક જ વાર મરતી ત્યારે આમ રાતથી સવાર સુધી સેકન્ડે સેકન્ડે ના મરી હોત. આજે પુરુષ સમોવડી થઈને પણ ડરું છું, આજે પુરુષ સમોવડી થઈને પણ ડરું છું. રોડ પર સૂતી, આંગણે રમતી કે જીવન જીવી ચૂકેલી આધેડ છું. ભણી ગણીને ડોક્ટર બનીને મેં હું કેમ આટલી લાચાર છું? ક્યારેક ચાલુ બસમાં, ક્યારેક ચાલુ બસમાં તો ક્યારેક હોસ્પિટલમાં ચૂથાવું છું, ક્યારેક ચાલુ બસમાં તો ક્યારેક હોસ્પિટલમાં ચૂથાવું છું ને દુઃખથી કણસી રહી છું, આ દુઃખથી કણસી રહી છું. હા, હું સ્ત્રી હોવાની કિંમત ચૂકવી રહી છું.